સુપ્રભાત દોસ્તો, આ છે મંગલમ ચાર રસ્તા. જી હા દોસ્તો, વર્ષો પહેલાં અહીંયાથી જે પાણી પસાર થતું અને એના માટે જે વ્યવસ્થા કરવામાં આવી હતી કે અહીંથી પાણી હમીરસર તરફ જાય, એની દિવાલ હજી અહીંયા દેખાય છે. આ બાવળિયાની નીચે તમને જે જૂની દિવાલ દેખાય છે એ રાજાશાહી વખતની છે. અને અહીંથી એક પાળી પણ આ તરફ આવતી છે, હજી પણ કદાચ અત્યારે પાણીની નીચે હશે. નાના બાળકો અહીંયા તરવાનું શીખવા આવતા. મેં પણ અહીંયા દુબાકા મારેલા છે આ જગ્યાએ. અત્યારે દોસ્તો તમે જોઈ રહ્યા છો કે અહીંયા પાણી ભરાયેલું છે અને કમભાગ્યે એ પણ જોઈ રહ્યા છો કે આ પાણી ગટરનું પાણી છે. આ પાણી કંઈ વરસાદી પાણી નથી, આ ગટરનું પાણી છે. અને આ ગટરનું પાણી ક્યાં જઈ રહ્યું છે? ચાલો આપણે આગળ જોઈએ. આ પુલની નીચેથી આ પાણી પહોંચે છે અહીંયા. આ ગટરનું દુર્ગંધ મારતું પાણી અહીંયા પહોંચે છે અને અહીંયાથી આગળ તમે જોઈ શકો છો કે કઈ તરફ આ પાણીનું વહેણ છે. તો આ ગટર પુલ છે. એ ગટર પુલ ઉપરથી આપણે જોઈએ કે આ પાણી ક્યાં જાય છે. આ ગટર પુલ છે અને ગટર પુલ ઉપરથી તમે જોઈ શકો છો કે આ પાણી છે એ પાણી આગળ કઈ તરફ જાય છે. ઓ આગળ સ્વામિનારાયણ મંદિર દેખાય, એ એમના તમને ટોચ દેખાડી દઈએ. આગળ છે સ્વામિનારાયણ મંદિર. એટલે કે આ પાણી જાય છે નાના બંધ તરફ. આ સ્વામિનારાયણ મંદિરની ટોપ દેખાય, આ રહી. એટલે આ પાણી જાય છે નાના બંધ તરફ. એટલે કે આ પાણી જાય છે આપણા માનીતા, શબ્દો સાંભળી લેજો, આપણા માનીતા હમીરસરમાં. ગજબ વાત છે ને? આ ગટરનું પાણી અત્યારે હમીરસરમાં જઈ રહ્યું છે. આ વર્તમાન કાળ છે, આ ભવિષ્યકાળ નથી. છતાંય આપણા કોઈના પેટનું પાણી હાલે છે? છતાંય આપણે કોઈને મનમાં જીવ બળે છે કે ભાઈ આપણે આપણા આવા સુંદર સરોવરમાં ગટરનું પાણી જવા દઈએ છીએ? કમાલ માણસો છીએ આપણે ભુજવાળા, ગજબ માણસો છીએ આપણે ભુજવાળા. આપણું શિરમોર સમૂહ, હૃદય સમૂહ, જેના ઓગનવા પર આપણે હરખ ગેલા થઈ જઈએ છીએ, જેનો ઓગન જોવા માટે આપણે પડાપડી કરીએ છીએ, પોલીસ મૂકવી પડે છે, એ હમીરસરમાં જ્યારે ગટર ઉતરે છે ત્યારે આપણે શું કરીએ છીએ? ઘરે બેસી ગોદડું ઓઢીને સૂતા છીએ.
દોસ્તો, ફરી ફરીને એક જ વાત સમજવાની થાય છે, એ એ થાય છે કે જ્યાં સુધી પ્રજાની પોતાની આકાંક્ષા નથી, જ્યાં સુધી પ્રજા પોતે એ માગતી નથી, એ ડિમાન્ડ નથી કરતી કે ભાઈ આવું ન ચાલે, આવું ન ચાલે, આવું જોઈએ, ત્યાં સુધી કોઈ પણ શાસક હોય એ કોઈ પણ કામ નથી કરવાનું. ચાહે બિસ્માર રસ્તાની વાત હોય, ચાહે ગટરની વાત હોય, કે ચાહે હમીરસરમાં ભળી રહેલા આ કાદવની વાત હોય, કોઈ પણ કામ થવાનું નથી. હવે ખરેખર એ વખત આવી ગયો છે કે ભુજના લોકોએ ભુજના ગવર્નન્સ માટે, ભુજના વહીવટ માટે ડિમાન્ડ કરવાની જરૂર ઊભી થઈ ગઈ છે, જાગવાની જરૂર ઊભી થઈ ગઈ છે. અને ખાસ તો જ્યારે પણ ચુનાવ હોય ત્યારે એ સમજવાની જરૂર ઊભી થઈ છે કે ભાઈ મુદ્દો શું છે. જ્યારે ચૂંટણી હોય ત્યારે ભુજની ચૂંટણીમાં, નગરપાલિકાની ચૂંટણીમાં રાષ્ટ્રીય મુદ્દો ચાલે. ગજબ વાત છે, રાષ્ટ્રીય મુદ્દો લોકલ ચૂંટણીમાં? લોકલ ચૂંટણીમાં તો ગટરનો મુદ્દો હોવો જોઈએ, સ્ટ્રીટ લાઇટનો મુદ્દો હોવો જોઈએ, રસ્તાનો મુદ્દો હોવો જોઈએ, પાણીનો મુદ્દો હોવો જોઈએ. આ મુદ્દા ઉપર જ ચૂંટણી થવી જોઈએ. પણ ના, એમાં પણ રાષ્ટ્રીય મુદ્દો. જો રાજ્યની ચૂંટણી હોય, સ્ટેટની ચૂંટણી હોય, ત્યારે પણ રાષ્ટ્રીય મુદ્દો. તો જ્યાં સુધી આપણે આપણો મુદ્દો સમજશું નહીં, ત્યાં સુધી કોઈ પણ રાજકીય પક્ષ હોય, એ રાજકીય પક્ષ એ મુદ્દા પર કામ કરશે નહીં. પ્રજાનું કામ તો જ થાય કે જો પ્રજા એ મુદ્દાને સમજી અને એ મુદ્દા પર વોટ કરે, તો જ પ્રજાનું કામ થાય. અત્યારે આપણે હવે દરેક બાજુથી ત્રસ્ત થયા છીએ. ગટરથી ત્રસ્ત છીએ, રોડ રસ્તાથી ત્રસ્ત છીએ, પાણીની સમસ્યાથી ત્રસ્ત છીએ. આ જે પાયાની સુવિધાઓ છે એ સુવિધાઓ આપણને આજે નથી મળી રહી, જેવી મળવી જોઈએ એવી નથી મળી રહી. અને એ પણ જ્યારે આપણે જાત જાતના ટેક્સ ભરીએ છીએ, નગરપાલિકાનો ટેક્સ તો આપીએ જ છીએ, એ ઉપરાંત જીએસટી આપીએ છીએ, પેટ્રોલ પર, ડીઝલ પર વેટ આપીએ છીએ, એ ઉપરાંત રોડ ટેક્સ આપીએ છીએ, ટોલ ટેક્સ આપીએ છીએ. કઈ પ્રકારના ટેક્સ આપણે લોકો ચૂકવીએ છીએ? ટેક્સનો કોઈ એક્સપર્ટ હશે તો તમને લેખાવશે આપણે કેટલા ટેક્સ ભરીએ છીએ. એ બધા પૈસા ક્યાં જાય છે? એ બધા પૈસા જાય છે આપણા વહીવટદારો પાસે. અને એ વહીવટદારોને આપણા પૈસા મળે છે. તમે જાણો છો ભુજ નગરપાલિકાને એક વર્ષે કેટલા રૂપિયા મળે છે? ભુજ નગરપાલિકાને એક વર્ષે લગભગ 125 કરોડ જેટલા રૂપિયા મળે છે, 125 કરોડ. એટલે વિચાર કરી લો કે એક મહિનાના કેટલા થયા?
લગભગ એક મહિનાના 10 કરોડ જેટલા થયા. 10 કરોડ હોય તો હા, બરાબર, 10 કરોડ જેટલા થયા એક મહિનાના. એનો મતલબ એ થયો કે ભુજ શહેરમાં એક મહિનામાં 10 કરોડ રૂપિયાનો વહીવટ કરવા આપણી નગરપાલિકા સક્ષમ છે. તો બધા પૈસા જાય છે ક્યાં? આ પૈસા ક્યાં પગ કરે છે? આ પૈસા ક્યાં જાય છે? તમને શું એવું દેખાય છે કે ભુજમાં દર મહિને 10 કરોડનું કામ થતું હોય? કેવી રીતનું કામ? રસ્તાનું કામ, લાઇટનું કામ, પાણીનું કામ, આવું કોઈ કામ થઈ રહ્યું છે ભુજમાં? હા, સમાચાર હતા કે ભુજમાં કચરો સાફ કરવા માટે દર મહિને 61 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. તો એ 61 લાખ રૂપિયા પ્રમાણે શું કચરો સાફ થાય છે? શું તમારી આસપાસ કચરો લેવાની ગાડી આવે છે? અને જો આવે છે તો ભુજમાં આટલા બધા કચરાના ઢગ કેમ છે? એ વાત પણ સાચી છે કે ભુજના લોકો કચરા માટે બહુ ઉદાસીન છે અને ગમે આ ફેંકે છે અને ખૂબ બધો કચરો કરે છે. પણ એ માટે જાગૃતિ તો આપણે સૌએ જ કરવી પડશે. આપણે પોતે એ ચોખ્ખા થવું પડશે અને નગરપાલિકાના વહીવટને પણ ચોખ્ખો કરાવવો પડશે. જો આપણે આવું કરી શકીએ તો જ આ દોજખમાંથી આપણે તો બચીએ કદાચ, પણ આપણી આવનારી પેઢીને પણ બચાવી શકીએ. દોસ્તો, આ જે ગટરનું પાણી ભળી રહ્યું છે હમીરસરમાં, એ કોઈ સામાન્ય બાબત નથી, કોઈ સામાન્ય ઘટના નથી. મીડિયામાં આ રોજ બ્રેકિંગ ન્યૂઝ ચાલવા જોઈએ. કયો મીડિયા બતાવે છે આ વાત? એટલે જ અમે તમને કહીએ છીએ કે જ્યારે પણ આવી કોઈ વાત હોય ત્યારે વિડીયો જરૂરથી શેર કરો. આપણું કોઈ નથી, ભુજનું કોઈ નથી, આ નધણિયાતું નગર છે. અને એટલા માટે નધણિયાતું નથી કે નેતાઓ ભુજના નથી, નધણિયાતું નગર એ માટે છે કે ભુજના લોકો જ ભુજના નથી. જ્યારે પણ આવી કોઈ લોકજાગૃતિનો વિડીયો આપણે અહીંયા મૂકીએ છીએ ત્યારે શરમથી કહેવું પડે છે કે એને ઓછામાં ઓછા વ્યૂઝ અને ઓછામાં ઓછી શેર મળે છે. જ્યારે કોઈ મોજ મજાનો વિડીયો મૂકીએ છીએ ત્યારે ફટાફટ શેર મળે છે, ત્યારે ફટાફટ લોકો એને જોતા થાય છે, ઘણા બધા વ્યૂ મળે છે. છે ને તાસીર? એટલે જ ભુજનો ધણી કોઈ નેતા ન થઈ શકે, ભુજનો ધણી કોઈ પાર્ટી પક્ષ ના થઈ શકે, ભુજનો ધણી ભુજનો નાગરિક થઈ શકે. ભુજનો ધણી ભુજનો નાગરિક છે જ નહીં ને, ગોદડા ઓઢીને સૂતો છે, એને કોઈ ચિંતા જ નથી. ભલે હમીરસરમાં ગટરનું પાણી જાય, ભલે દેસલસર ગટરના પાણીથી ઓવરફ્લો થાય, ભલે દેસલસરમાં પાનફૂટી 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 થઈ જાય અને વર્ષો સુધી એવું ને એવું રહે અને એના ઉપર કોઈ પગલાં ના લેવાય યોગ્ય, ભલે એવું બધું થતું છે, ક્યાં વાંધો છે? આપણે તો બસ પાંજો કરો, પાંકે કરો, એ જ આપણી તાસીર થઈ ગઈ છે. તો કચ્છની પ્રજાને, ભુજની પ્રજાને ભલે કડવા શબ્દો લાગે, પણ કહેવું છે કે તમે સૂઈ ગયા છો, તમે જાગો, જાગો અને પ્રજાને લગતા જે કોઈ પણ પ્રશ્નો છે એને ઉપાડવાનું જે કોઈ પણ કામ કરે છે, પક્ષ છે, વિપક્ષ છે, આવો કોઈ સોશિયલ મીડિયા છે, એને ટેકો તો કરો મારા ભાઈ, એને ટેકો તો કરો, એટલું કામ તો કરો કે શેર કરો, આગળ મોકલો, બીજા લોકોને જાણ કરો, આટલું તો કરો.
પણ ના, આપણે એટલું નથી કરવું. દુઃખ સાથે વિરમીએ છીએ અને thank you.